એ સ્ટોરી નથી, સત્ય ઘટના છે. આ ડૉક્ટરે પૈસા કમાવા માટે તાજા જન્મેલા બાળકોને યાતના આપી છે અને કેટલા રૂપિયા આ ડૉક્ટરે કમાયા છે અને એનો ભાંડો આખરે ફૂટી ગયો છે. પણ ડૉક્ટર ઉપર આંધળો વિશ્વાસ કરતા પહેલા સો વખત વિચાર કરજો. નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સામાન્ય રીતે ડૉક્ટરને લોકો દેવ છે, દેવતુલ્ય ગણતા હોય છે, કારણ કે લોકોના જીવન બચાવે છે, માણસના શરીરમાં રહેલા દુઃખ દર્દને દૂર કરે છે. પરંતુ આજે હું તમને જે સ્ટોરી કહેવા જઈ રહ્યો છું એ સ્ટોરી નથી, સત્ય ઘટના છે અને એ સાંભળ્યા પછી તમે તમારા વિચારોમાં ફેરફાર કરવા માટે મજબૂર થઈ જશો, કારણ કે આ ડૉક્ટરે પૈસા કમાવા માટે નવજાત બાળકો એટલે કે તાજા જન્મેલા બાળકોને યાતના આપી છે અને તેમના રિપોર્ટમાં કેટલા ચેડા કર્યા છે, કેટલા ફેરફાર કર્યા છે અને કેટલા રૂપિયા આ ડૉક્ટરે કમાયા છે અને એનો ભાંડો આખરે ફૂટી ગયો છે, એની વાત હું તમને આ વિડીયોમાં એક પછી એક તબક્કે કરવા જઈ રહ્યો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. રાજકોટની અંદર નિહિત બેબી કેરના નામથી હિરેન મશરૂ નામનો એક પીડિયાટ્રિશિયન ડૉક્ટર દવાખાનું ચલાવે છે. આ ડૉક્ટરે શું કરેલું છે કે એના દવાખાનામાં જે પણ બાળકો એડમિટ થાય, એ તાજા જન્મેલા બાળક હોય કે પાછળથી અલગથી તરીકે એડમિટ થવા માટે આવેલા હોય, એ બાળકો જો તંદુરસ્ત હોય તો પણ એ બાળકના વાલી પાસે આયુષ્માન કાર્ડ છે કે કેમ એની તપાસ કરી લેતો હતો અને પછી એ બાળકનો જો રિપોર્ટ નોર્મલ આવે તો પણ એ રિપોર્ટની અંદર એક કોમ્પ્યુટર ઓપરેટરને એ રિપોર્ટ મોકલી આપી અને એને સૂચના આપતો હતો કે કઈ વસ્તુ વધારવી છે, બ્લડ કાઉન્ટ વધારવા છે, ઘટાડવા છે, કઈ વસ્તુ બતાવવી છે, આ આ રિપોર્ટ સિરિયસ કરવાનો છે એ આપણે બતાવવાનું છે. એ રીતે એ લોકો રિપોર્ટમાં ફેરફાર કરતા હતા અને પછી તે વાલીઓને બતાવતા હતા કે ભાઈ, તમારું બાળક ગંભીર છે અને એને આઠથી દસ દિવસ હોસ્પિટલના એનઆઈસીયુ એટલે કે નિયોનેટલ આઈસીયુ જેને કહેવાય છે, બાળકો માટેનું અલાયદું વોર્ડ હોય છે, એમાં એડમિટ કરવું પડશે. અને આ પછી પ્રતિ દિવસ આ બાળકના આઠથી દસ હજાર રૂપિયા સરકાર પાસેથી આયુષ્માન કાર્ડની સ્કીમમાંથી એણે વસૂલ કરેલા છે. આજથી બે અઠવાડિયા પહેલાં એટલે કે ત્રણ મેના દિવસે ગુજરાત વાઇબ્સ અને ત્રિશુલ ન્યૂઝના હવાલેથી આ ન્યૂઝ, આ ખબર બહાર આવી છે અને ખૂબ સરસ કામ કર્યું છે ત્રિશુલ ન્યૂઝ અને ગુજરાત વાઇબ્સે, જે ગુજરાતના મેઇન સ્ટ્રીમ મીડિયા પણ નથી કરી શક્યું એ કામ એક નાના મીડિયા પ્લેટફોર્મે કર્યું છે કે તેમણે આ સ્ટોરી કવર કરી છે અને ડિટેલ સ્ટોરીમાં લખી છે કે આ જે હિરેન મશરૂ નામનો ડૉક્ટર છે રાજકોટનો, તે તાજા જન્મેલા નવજાત બાળકોને વગર કારણે સોયો ઘોચીને, નળીઓ નાખીને સાતથી આઠ દિવસ તે બાળકો તંદુરસ્ત હોવા છતાં પણ તેમને યાતના આપીને એટલા માટે પોતાના દવાખાનામાં ગોંધી રાખતો હતો, કારણ કે એક બાળકના એક દિવસના આઠથી દસ હજાર દસ હજાર રૂપિયા તેને આયુષ્માન કાર્ડ તરફથી મળતા હતા. હવે આ વિગત કેવી રીતે બહાર આવી તો આપણે એની વાત કરીએ. એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ કે જેમાં તે પોતાના કોમ્પ્યુટર ઓપરેટર રવિ સોલંકીને સૂચનાઓ આપી રહ્યો હતો કે રિપોર્ટમાં આટલા આટલા ફેરફાર કરવાના છે. અને એક વાત મીડિયામાં એવી પણ ચાલી રહી છે કે આ સમગ્ર કૌભાંડ જે બહાર આવ્યું છે એને ફોડવામાં આ રવિ સોલંકી નામના કોમ્પ્યુટર ઓપરેટરની મહત્વની ભૂમિકા છે. આ પીડિયાટ્રિશિયન ડોક્ટર હિરેન મશરૂ અને એના કોમ્પ્યુટર ઓપરેટર વચ્ચે જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે વાતચીતની, રિપોર્ટમાં સુધારા વધારા કરવાની, સૌથી પહેલાં તમે એ ઓડિયો ક્લિપ સાંભળી લો, પછી આપણે આગળ વધીએ.
હા સાહેબ.
હા રવિ,
હા.
ઓલું ગઈકાલ રાત્રે આ કિશન સાહેબે રજીસ્ટ્રેશન કર્યું ને,
હમ હમ.
એમાં એનો છે ને સીબીસી સીઆરપી બિલીરુબીનનો રિપોર્ટ છે ને બનાવવાનો છે તારે.
અ, એ કયું હેતલબેન વાળું?
રાત જાદવ સરનેમ છે લગભગ.
બોલો, હેતલબેન જાદવ.
હા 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 એનું છે ને બિલીરુબીન છે ને સોળ જેટલું રાખજે અને સીઆરપી છે ને છવ્વીસ જેવું કરી નાખજે.
હા હા. હા હા. હા, એટલે એના રિપોર્ટ તો કંઈક ગઈકાલના છે સાહેબ ફાઇલમાં.
અને ઓલા છે છે પણ એમાં સીઆરપી નેગેટિવ છે. આપણે સીઆરપી સેપ્સિસ બતાવે છે ને, સીઆરપી પોઝિટિવ બતાવવાનું છે.
અચ્છા અચ્છા, હા હા.
નવાસરથી તું બતાવી જ નાખજે સીબીસી સીઆરપી બિલીરુબીન. એ સ્કેન કરીને અપલોડ નથી કરવાનું, સમજી ગયો?
હા હા. ઓકે, હા હા.
હો, એમાં એના બિલીરુબીન સોળ જેટલું બતાવજે.
હા હા.
સીઆરપી કેટલું બતાવીશ?
છવ્વીસ.
છવ્વીસ.
હા.
હા, અને સીબીસી ભલે નોર્મલ રહ્યું, વાંધો નહીં.
ઓકે, અને આ ઓલું બીજું એક પેશન્ટ આવ્યું અત્યારે રેખાબેન વાળું.
હા, એ સાંભળ મારી વાત પહેલાં, આની વાત પૂરી કરી લે. અને આમાં ઇન્ટેન્સિવ અને આમાં જે સોળ બિલીરુબીન ને છવ્વીસ સીઆરપી અને જરાક ઘાટા અક્ષર કરી નાખજો ઓલા આમાં ટૂંકમાં બોલ્ડ બોલ્ડ કરી નાખજે.
હા હા. હા હા, બોલ્ડ કરી નાખી.
હા હા, હવે બે.
હા. હવે ઓલું બીજું એક અત્યારે આવ્યું હમણાં રેખાબેન વાળું પેશન્ટ.
હા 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 એનું
રેખાબેન વિજયબેન ગોલસભા.
હા હા એમાં શું
એમાં એમાં કયું પેકેજ રાખવું?
ક્રિટિકલ
ક્રિટિકલ આમાં કંઈક આરડીએસ બતાવ્યું એટલે એનો એક્સરે ની.
એક્સરે છે ને, એક્સરે એકચ્યુઅલી પાડો હોય તો જોઈએ આપણે, પણ એક તો એવું હોય તો એક છે ને બનાવી નાખો ને, એક
હમ. બનાવી નાખો, ઓકે ચાલો.
બનાવી નાખો, એક કામ કરો એક.
ઓકે, વાંધો નહીં, હાલો.
ક્લિપ તમે આ ઓડિયો ક્લિપ સાંભળી અને એની અંદર શું વાતચીત થઈ છે તમે એ પણ સાંભળી લીધું છે. તો આ જે ઠગ ડૉક્ટર છે કે જેને મીડિયા હવે દાનવ કહી રહ્યું છે કે આ ડૉક્ટર નથી પણ દાનવ છે, કે જેણે પૈસા કમાવા માટે તાજા જન્મેલા બાળકોને યાતના આપી છે અને તેમને વગર કારણે તેમને દાખલ કરીને સારવાર કરવાનું નાટક કર્યું છે. હવે જ્યારે આ વાત બહાર આવી ગઈ છે, આ બહાર આ વાત આવી છે એને બે અઠવાડિયાનો સમય થયો છે, પરંતુ મેઇનસ્ટ્રીમ મીડિયામાં કે જે મોટા પ્લેટફોર્મ ટીવીના છે કે પેપરના છે, કોઈ પણ જગ્યાએ આ રિપોર્ટ મને વાંચવા નથી મળી, પરંતુ આ જે નાના મીડિયા પ્લેટફોર્મ છે તેમણે આ સ્ટોરી કરી છે અને તેમણે ખૂબ સારું કામ કર્યું છે. ફરી એક વખત કહું છું, આજે જે ગુજરાતની એક ટીવી ચેનલ છે એના ઉપર મેં એક રિપોર્ટ જોઈ છે એ પ્રમાણે જે આરોગ્ય વિભાગ છે એણે રેડ કરી છે આ હોસ્પિટલ ઉપર અને પુરાવા કબજે કર્યા છે અને આ ડૉક્ટરે એક રીતે કન્ફેસ પણ કરી લીધું છે કે તેનાથી ભૂલ થયેલી છે. છેલ્લા આઠથી દસ મહિનાની અંદર પાંચસો ને ત્રેવીસ જેટલા એડમિટ કેસ આ ડૉક્ટરે બતાવ્યા છે અને બે કરોડ અને ત્રેપન લાખ રૂપિયા આયુષ્માન કાર્ડ યોજનામાંથી સરકાર પાસેથી આ દાનવ ડૉક્ટરે વસૂલ કરેલા છે એવી વિગતો મીડિયામાં બહાર આવી ગઈ છે. સામાન્ય રીતે ડૉક્ટરને આપણે ખૂબ માન આપતા હોઈએ છીએ અને માનની નજરે જોઈએ છીએ અને કેટલાક લોકો એમને દેવતુલ્ય પણ ગણે છે કે ભાઈ એ લોકો જીવન બચાવે છે, પરંતુ એમની આ જે કાળી કરતૂતો છે અને હવે ડૉક્ટરો સેવાભાવી નથી રહ્યા, પરંતુ હવે ડૉક્ટરોને માત્ર સેવા કરે છે કે એ લોકો બહુ એ હોય છે એવું માની લેવાની જરૂર નથી, કારણ કે ડૉક્ટર હવે વેપારી બની ગયા છે અને હોસ્પિટલને તેઓ હવે એક કંપનીની જેમ ચલાવી રહ્યા છે. બે હજાર નવની અંદર ગુજરાત મેડિકલ કાઉન્સિલ દ્વારા આ ડૉક્ટરને ડૉક્ટરનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને હવે તેમનો આ કાળો કૌભાંડ બહાર પડી ગયો છે અને એમાં એમના જે કોમ્પ્યુટર ઓપરેટર છે રવિ સોલંકી, એમણે ખૂબ મહત્વની ભૂમિકા નિભાવી છે કે જેમણે આ ભાંડો ફોડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. હવે જે બાળકો એમની પાસે સારવાર લઈને ગયા છે એ તમામ બાળકોનું સર્વે થવું જોઈએ અને એમની અત્યારની શું પરિસ્થિતિ છે અને એના માટે આ ડૉક્ટરે કરેલી ખોટી અને બિનજરૂરી સારવાર જવાબદાર છે કે કેમ એની પણ તપાસ થવી જોઈએ. અને જે કોઈ આવા ડૉક્ટરો આવા કાળા કરતૂતો કરતા હોય એમણે ચેતી જવું જોઈએ, કારણ કે આજે નહીં તો કાલે તમારો ભાંડો ફૂટવાનો છે. અમે આ ત્રિશુલ ન્યૂઝ છે અને ગુજરાત વાઇબ્સ નામના જે ન્યૂઝ પ્લેટફોર્મ છે એને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે તેમણે સરસ સ્ટોરી કરી છે. એટલે હું મારા દર્શકોને કહેવા માંગુ છું કે કોઈ પણ ડૉક્ટર ઉપર આંધળો વિશ્વાસ કરતા પહેલાં સો વખત વિચાર કરજો, કારણ કે ડૉક્ટરના વેશમાં દાનવ પણ હોઈ શકે છે. આ જ પ્રકારના સમાચાર અને વિડીયો માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને વિડીયો તમને કેવો લાગ્યો એના માટે ખાસ કરીને કોમેન્ટ કરજો.